સુરતમાં સિંધી સમાજ દ્વારા રેલી કાઢી વિરોધ નોંધાયો જેમાં અમિત બધેલે સિંધી સમાજના ઈષ્ટદેવ ભગવાન ઝૂલેલાલ અને સમાજ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરવા બદલ તેમની સામે કડક કાર્યવાહીની માંગ કરાઈ છે રાંધે રામનગરમાં ભગવાન ઝૂલેલાલ મંદિરથી રેલી કાઢવામાં આવી હતી છત્તીસગઢ ક્રાંતિ સેનાના નેતા અમિત બધેલ વિરુદ્ધ વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અમિત બધેલે સિંધી સમાજના ઈષ્ટદેવ ભગવાન ઝૂલેલાલ અને સમાજ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરવા બદલ તેની સામે કડક કાર્યવાહીની માંગણી સાથે રેલી કાઢવામાં આવી હતી અમિત બધેલે અન્ય મહાપુરુષોને પાકિસ્તાની સિંધી કહીને સંબોધિત કર્યા હતા આ ટિપ્પણીઓ તેમની ભાવના અને નિમ્ન માનસિકતા દર્શાવે છે

સિંધી સમાજ ખરેખર અખંડ ભારત જ્યારે હતું ત્યારથી સિંધ પ્રાંતની વસ્તુ હતું અને સિંધી સમાજે પોતાના વ્યક્તિગત નહીં જોઈને જે સિંધ પાકિસ્તાનને સંપૂર્ણ આવ્યું જ્યારે ભાગલા પડ્યા ત્યારે ત્યારે આખા રાજ્યને હું કહી શકું કે દાન આપ્યો નહોતું અને એ દાન ત્યાં આપીને પોતાના પરિવાર સાથે ખાલી આવ્યા તે ભારતમાં આવ્યા હિન્દુ ધર્મને સ્વીકાર કર્યું સનાતન ધર્મને સ્વીકાર કર્યું અને અહીંયા વસી ગયા જે જગ્યા મળી જાય વસી ગયા એટલે અમે લોકો પાકિસ્તાની નથી કોઈ પણ એવો જોઈએ એને કોઈ પણ રીતે નેતા કે રાજકારણી કહી શકાતો નથી ભારતનું બંધારણ આપણને ભારે સ્વતંત્ર આપે છે પણ એનો અર્થ એવો નથી કે આપણે કોઈ પણ વ્યક્તિ સમાજ કે જ્ઞાતિ વિશે ગમે તે મહેફેલ પણ કરી શકીએ આવા જે માનસિક રોગો સુરત સિંધી સમાજ તૈયાર છે આખો અમારો જે છે તે હું માનનીય નરેન્દ્ર મોદી સાહેબ ને ગુજરાતના ચીફ શ્રી પટેલ વિનંતી કરીશ કે આ અમારો આક્રોશ છે તે ભારત સરકાર સુધી અને છત્તીસગઢ સરકાર સુધી પહોંચાડે અને આવી વ્યક્તિની સામે સખ્તિ સહકાર કરવામાં આવે બ્યુરો રિપોર્ટ સુરત